વિદ્યાર્થીઓ અને વાલીઓને ધોરણ બાર પછી શું કરવું એ પ્રશ્ન હંમેશા મૂંઝવતો હોય છે. ધોરણ બાર પછી કયો કોર્સ કરવો અને કયા કોર્સ કર્યા પછી એની કારકિર્દી વધી શકે છે એવા પ્રશ્નનું ઉકેલ હવે અબતક લઈને આવી ગયું છે. કયો કોર્સ કરવો અને કયા કોર્સ પછી તમને આગળ કારકિર્દી મળશે, આવો જોઈએ અબતકના આ વિશેષ અહેવાલમાં.
My name is Solanki Sunil, Red and White Multimedia Education Branch Director as a partner. જે આજના ભાવિ પેઢી યાની કે પેરેન્ટ્સને સૌથી વધુ જો એક ચિંતાનો વિષય હોય તો ધોરણ બાર પછી શું? ઓકે, તો ધોરણ બાર પછી ખરેખર જો સમાજ અને પેરેન્ટ્સને હું એક મેસેજ આપવા માંગીશ કે બાળક પોતાની સ્કિલ અનુસાર અને પોતાની આવડત અનુસાર જો ફિલ્ડ પસંદ કરશે તો હંડ્રેડ પર્સન્ટેજ એ સ્ટુડન્ટ એક લેવલ પર અને પોતાનું ભવિષ્ય એ બનાવી શકશે. સર, અમારી સંસ્થામાં છે ને બેઝિકલી અમે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટને બંને સાથે બોલાવીને જ પ્રોપર કાઉન્સેલિંગ કરતા હોઈએ છીએ, કેરિયર કાઉન્સેલિંગ, જેમાં એક્સપર્ટ કાઉન્સેલર દ્વારા જેમને થ્રી ફોર યરના એક્સપિરિયન્સ હોય એ મુજબ જ અમે એમને કાઉન્સેલિંગ આપતા હોઈએ, જેમાં સ્ટુડન્ટનું લોજિક કેવું છે, લોજિકની ક્રિએટિવિટી કેવી છે, એમનું મેથ્સ કેવું છે બેઝિક, અને એમને રુચિ કેમાં છે, સૌથી વધુ ઇન્ટરેસ્ટ કેમાં છે, એમને જ અમે છે એ પ્રોપર ગાઈડલાઈન કરીને ખરેખર એને બીકોમ, બીસીએ કે બીએસસી IT કે અધર ફિલ્ડમાં એમને જવાની ઈચ્છા છે તો અમે એમની સ્કિલ અનુસાર જ એ સ્ટુડન્ટને અમે મૂવ ઓન કરતા હોઈએ છીએ. ઓલરેડી માર્કેટની અંદર બહુ બધા ઇન્સ્ટિટ્યૂટ અને સંસ્થાઓ વર્કઆઉટ જેની પાસે કરતી હોય છે અને કંઈક ને કંઈક બધી જ સંસ્થાઓ આજે સ્ટુડન્ટના હિત માટે જ વર્ક કરતી હોય છે. બટ જે જગ્યા ઉપર બેસ્ટ કાઉન્સેલિંગ અને બેસ્ટ પ્રોપર ગાઈડલાઈન મળતી હોય, જો એવા ઓર્ગેનાઇઝેશનની અંદર જો કાઉન્સેલિંગ અને સમજણ મેળવવામાં આવે તો હંડ્રેડ પર્સન્ટ એક સાચી સમજણથી આ દેશ અને ગુજરાતનું ભાવિ આપણે છે બદલી શકીએ. બેઝિકલી સર, ટુ થાઉઝન્ડ એટથી આ સંસ્થાની જર્નીની શરૂઆત થઈ. આજે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર સુધી સાડત્રીસ હજાર પાંચસો કરતા વધારે વિદ્યાર્થીઓ અમારા ઓર્ગેનાઇઝેશનની અંદર આઈટીની બેસ્ટ સ્કિલ મેળવીને આજે બેસ્ટ પેકેજ અને IT કંપનીના ઓનર સુધીની જર્નીઓ સ્ટુડન્ટ અને સ્ટોરીઓ બનાવી છે. જેમાં વાત કરું તો ત્રણસો પચાસ સ્ટુડન્ટ એવા છે કે જે ખુદની IT કંપનીઓ ચલાવે છે અને બાકીના જે સ્ટુડન્ટ છે એ બેસ્ટ આઈટીના પ્લેટફોર્મ ઉપર જોબ કરે છે, જેમાં લાખોના પેકેજ સાથે સ્ટુડન્ટ આજે આ સ્કિલ ડેવલપ કરીને આગળ વધ્યા છે. વાલીઓને હું હંડ્રેડ પર્સન્ટ એક એક સંદેશો આપવા માંગીશ કે તમારા બાળકને જો બેસ્ટ ગાઈડલાઈન અને પેરેન્ટ્સ જો દેખાદેખીથી જો એડમિશન ના લે અને વિદ્યાર્થીઓની ઈચ્છા અને એમની સ્કિલ કેમાં છે એ ખરેખર જો પારખીને આજે યોગ્ય ક્ષેત્રની અંદર જો પેરેન્ટ્સ જો એમના બાળકને માર્ગદર્શન આપે, ગાઈડલાઈન આપે અને પોતાના સપનાઓ કંઈક અધૂરા રહ્યા છે અને બાળક પાસે એ પૂરા ના કરાવે તો હંડ્રેડ પર્સન્ટેજ બાળક છે એ બેસ્ટ પોતાનું ફ્યુચર અને એ સ્કિલ ડેવલપ કરીને હંડ્રેડ પર્સન્ટેજ આગળ વધી શકે. ધોરણ બાર પછી જો વિદ્યાર્થીઓનું ભવિષ્ય એ નક્કી થતું હોય છે. ગુજરાત અને ભારતની અંદર જે આજે એજ્યુકેશન ન્યૂ એજ્યુકેશન પોલિસી બી લોન્ચ થઈ છે, જે સ્કિલને સૌથી વધુ સપોર્ટ કરે છે. તો બેઝિકલી આગળ જઈને સ્કિલ બેઝ અને વત્તા ડિગ્રી જો એમની પાસે હશે તો બેસ્ટ વિદ્યાર્થી પોતાનું ભાવિ અને ભવિષ્ય બનાવી શકશે. અને કંઈક ને કંઈક આ ડિજિટલ યુગમાં જો IT ક્ષેત્રની અંદર જો સ્ટુડન્ટ જશે તો બી બેસ્ટ પોતાનું ફ્યુચર બનાવી શકશે. કારણ કે ફાઇનલી છે કે આજે ફોરેન કલ્ચરની અંદર જે ટોપ કન્ટ્રીઓ છે, જે આજે ટોપ ટેનમાં IT ક્ષેત્રે વધ્યા છે, તેમાં ભારત પણ આજે એમની સાથે કદમ મિલાવી રહ્યું છે. માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરની પણ એક રિક્વેસ્ટ છે કે દરેક યુવાન મિત્રો આજે બેસ્ટ પોતાના સ્કિલ ડેવલપ કરે અને જો આગળ વધે તો બેસ્ટ પેકેજ અને બેસ્ટ ઇન્કમ સુધી અને જે મમ્મી પપ્પાઓ અને સમાજના કંઈક ને કંઈક જે નાના મોટા સપનાઓ છે એ સાકાર કરી શકીએ. મેઇન અમારે ગુજરાતની અંદર સર ટ્વેન્ટી ટુ કેમ્પસ આવેલા છે અને મેઇન અમારું છે આઈટીનું અને સ્કિલનું વર્કઆઉટ છે, જેમાં વિદ્યાર્થીઓ આફ્ટર ટ્વેલ્થ પછી અમારા કેમ્પસમાં બેસ્ટ કાઉન્સિલિંગ એક્સપર્ટ કાઉન્સિલર દ્વારા કાઉન્સિલિંગ કરી અને સ્ટુડન્ટ છે એ આઈટીની અંદર મૂવ ઓન થતા હોય છે. જેમાં બેઝિકલી અમારા કોર્સ છે full stack developer, Flutter, designing, U I U X, animation, cyber security, A I M L, A R V R જે લેટેસ્ટ ટેકનોલોજી છે એના દ્વારા અમે સ્ટુડન્ટનું ભાવિ અને સ્કિલ ડેવલપ કરીને અમે હંડ્રેડ પર્સન્ટેજ એને જોબ પર મૂવ ઓન કરતા હોઈએ છીએ. ઓનલી સ્કિલ નહીં, એમની સાથે સોફ્ટ સ્કિલ, લોજિક અને માણસ, કારણ કે આજે દરેકને માણસની જરૂર છે. તો બેસ્ટ અમે આદર્શ નાગરિક બી બનાવીએ છીએ, જે ભારત અને ગુજરાતને કંઈક ને કંઈક આગળ લઈ જવા માટે ખૂબ હેલ્પ થશે. તો આજે ભણતરની સાથે કહેવાય ને ગણતરની બી જરૂર છે, તો સર અમે સ્કિલની સાથે ભણતરની સાથે ગણતર બી હેન્ડ ઓવર કરાવીએ છીએ અને આપીએ છીએ. જેમાં માઇક્રોસોફ્ટ, ગૂગલ, ટાટા, રિલાયન્સ આવી જે ટોપ કંપનીઓ છે એની સાથે અમે ટાઈપ છીએ અને અમારા સ્ટુડન્ટને બેસ્ટ પ્લેસમેન્ટ મળે અને સારા પ્લેટફોર્મ ઉપર જાય એ મુજબ અમે એમને પ્લેસમેન્ટનો પણ બેસ્ટ સપોર્ટ આપીએ છીએ. ઓકે, આ ડિજિટલ યુગની અંદર સ્કિલ પર સ્ટુડન્ટને, પેરેન્ટ્સને ખાસ સંદેશ કે સ્કિલ તરફ મૂવ ઓન કરો. અને રાજકોટની અંદર અમારા બે કેમ્પસ આવેલા છે, કોટેચા ચોક કાલાવડ રોડ અને મવડી બાપા સીતારામ ચોક, red and white multimedia education. સૌરાષ્ટ્રને IT hub બનાવીએ અને આપણે બધા સાથે મળી અને ભારતને, ગુજરાતને ડિજિટલ બનાવીએ અને સ્ટુડન્ટને સ્કિલ તરફ આપણે મૂવ ઓન કરીએ. Thank you.
મારું નામ નિસર્ગ ચનિયારા છે. હું રેડ એન્ડ વ્હાઇટ ઇન્સ્ટિટ્યૂટમાં ભણી રહ્યો છું, અત્યારે સ્ટડી કરું છું. અત્યારે મારો યુઆઈ યુએક્સ એન્ડ ગ્રાફિક્સનો કોર્સ છે. એમાં યુઆઈ યુએક્સની એટલે વેબસાઇટોની ને એની ડિઝાઇનો બનાવવાની હોય છે અને ગ્રાફિક્સમાં છે ને બેનર અને ટેમ્પલેટ ને બ્રોશર એવી ડિઝાઇન હોય છે. અત્યારે ઓપોર્ચ્યુનિટી બહુ સારી મળી છે. મારું પ્લેસમેન્ટ થઈ ગયું છે, નેટ વર્લ્ડ કંપનીમાં થયું છે.
મારું નામ દેવર્ષી છડિયા છે. હું અહીંયા ફૂલ સ્ટેક ડેવલપમેન્ટ કરું છું રેડ એન્ડ વ્હાઇટમાં અને હું ફૂલ સ્ટેકમાં અત્યારે જાવાસ્ક્રિપ્ટ શીખી રહી છું. અત્યારે મને કામ આવે છે, મારે બધું મારે રિઝલ્ટ બનાવવા માટે ને બધું એપ ડેવલપમેન્ટ, એપ્લિકેશન માટે ને એ બધું માટે છે. ફ્યુચર બહુ હાઈ છે કે પ્લેસમેન્ટને અહીંયા બધું પ્રોવાઈડ કરવામાં આવે છે, એ બહુ જ સારું કરવામાં આવે છે.